સુરતમાં ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ જોરશોરથી ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે, ત્યારે NewsCapital સાથે મુકેશ દલાલે વાતચીત કરી હતી, જેમાં કહ્યું કે અમે સનાતન ધર્મની રક્ષા માટે ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે. મોદીની ગેરંટી અને મોદીએ કરેલા વિકાસના કામોને લઈ અમે લોકો વચ્ચે જઈ રહ્યા છે. 3 ટર્મથી હું ચૂંટાયો છું. લોકો મતદાન માટે બસ 7 તારીખની રાહ જોઈને બેઠા છે. આ વખતે કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ જમા થઈ જવાની છે.
મુકેશભાઈ, સુરત બેઠકથી ટિકિટ મળી છે, કઈ રીતે પ્રચાર કરી રહ્યા છો?
પ્રચાર તો જે દિવસે મારું નામ જાહેર થયું એને બીજે દિવસથી શરૂઆત થઈ ગઈ હતી. મોદીના વિકાસના કામો અવિરત જે યાત્રા છે તે મોદીના માત્ર ને માત્ર વિકાસના કામો લઈને અને સનાતન ધર્મની રક્ષા માટે અમે મેદાનમાં જઈ રહ્યા છીએ.
કોંગ્રેસે સૌરાષ્ટ્રીયન ઉમેદવારને મેદાને ઉતાર્યા છે, અહીંયા સુરતીને મેદાને ઉતાર્યા છે, કઈ રીતે જુઓ છો, કેવો જંગ જામશે?
એવું કશું હોતું નથી. લોકો મત મોદી સાહેબના ચહેરાને જોઈને આપે છે, એમના નામ અને કામને જોઈને આપે છે. એમાં નાત જાત કે એવો કશો કોઈપણ પ્રકારનો ભેદભાવ એ કોંગ્રેસ પાડે છે. મતદારોના મગજમાં, માઇન્ડમાં એવું કશું હોતું નથી. પણ ટેક્સટાઇલમાં 50 વર્ષથી સંકળાયેલો છું. અમે તેજી મંડી જોઈ છે. વર્ષમાં 2-3 મહિના તેજી હોય અને 5-6 મહિના મંડી હોય, એ એક સાયકલ હોય છે. એ સાયકલ આજે થોડુંક મંડીનું સાયકલ હોય છે, પણ એ વેપાર ઉદ્યોગ, ધંધા ઉદ્યોગને બૂસ્ટ મળશે. માર્ચ એન્ડિંગમાં આમ પણ પૈસાની શોર્ટેજ હોય એટલે ધંધો, દરેકના ધંધા ઠપ પડતા હોય છે, કારણ કે પેમેન્ટ કરવાનું હોય એટલે માર્ચમાં એ લોકો આઉટસ્ટેન્ડિંગ ખેંચવાનું ઓછું રાખતા હોય છે. એટલે સ્વાભાવિક છે કે માર્ચ મહિનામાં ખરીદી ઓછી રહેતી હોય છે.
કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી છે, એક આરોપ પણ મૂક્યો છે, જ્યારે કોર્પોરેટર તમે હતા લોકોની વચ્ચે નતા જતા, એટલે લોકો જાકારો આપશે, શું કહેશો?
કહેવા માટે કહેને કોઈ ક્યાં અર્થ છે? 3 ટર્મ જે માણસ કોર્પોરેટર તરીકે ચૂંટાયા છે, ત્રીજી ટર્મમાં કદાચ તમને માહિતી નહીં હોય કે ઓબીસી કેટેગરીમાં સૌથી હાઈએસ્ટ મત મને મળેલા હતા. 35,000ની લીડથી હું જીતેલો હતો. એ બતાવે છે કે મારો પ્રતિસાદ પ્રજામાં કેવો છે. લોકો 7 તારીખની રાહ જોઈને બેઠા છે કે 7 તારીખ ક્યારે આવે અને આક્રમક મતદાન કરીને કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ દૂર કરીએ.
ચોક્કસથી આ હતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલ, કે તેમણે સ્પષ્ટપણે કહ્યું કે કોંગ્રેસ ભલે આક્ષેપ કરી રહ્યું છે, પરંતુ લોકો છે તે ભાજપના કામ જુએ છે. મોદીની ગેરંટીને લઈને તેઓ લોકો વચ્ચે જઈ રહ્યા છે અને કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ પણ જમા થઈ જશે તેવું તેમનું કહેવું છે. કેમેરા પર્સન દેવાંગ રાણા સાથે અમિત રૂપાપરા, NewsCapital Surat.